મોરબી જિલ્લામાં DAP ખાતરની અછતના કારણે ખેડૂતો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં ખેડૂતો ચોમાસુ પાકની વાવણીની તૈયારી કરી રહ્યા હોય દરમિયાન ખેડૂતોને ખેતી માટે DAP ખાતરની જરૂરિયાત હોય ત્યારે જ છેલ્લા પંદર દિવસથી સમગ્ર મોરબી જિલ્લામાં DAP ખાતરની અછત સર્જાય છે, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ મામલે ખેડૂતો દ્વારા રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક મોરબી જિલ્લામાં DAP ખાતરનો યોગ્ય જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
માણેકવાડા ધરમસિંહ લાલજી ચનિયારા. અમે ખાતર માટે આજે આઠ દસ દિવસે ધક્કા ખાઈ છીએ. મોરબી આવી ગમે ત્યાં જાય ત્યાં ખાતર ક્યાંય જડતું નથી. તો ખાતર મોરબી આવીને અમે પૂછી ભાઈ ખાતર આવ્યું તો કે બે ચાર દિવસ આવશે. વળી બે ચાર દિવસ ધક્કો ખાય તો ખાતર આવ્યું ન હોય કે ઉપરથી જ આવતું નથી ખાતર. એટલે અમારે ખાતરની વ્યવસ્થા થાય નહીં તો ખેતરમાં કાંઈ થાય નહીં.
યોગેશભાઈ નારાયણભાઈ ગોધવિયા, સરદારનગરથી આવું છું. સાહેબ, અહીંયા ખાતર લેવા અમે રોજે રોજ ધક્કા ખાઈએ છીએ DAP ખાતર માટે. અત્યારે વરસાદનું ટાણું થઈ ગયું છે, તો અમારે DAP ખાતર વાવવું છે ઉનાળામાં, તો DAP ખાતર છે નહીં સાહેબ. હમણાં વરસાદ આવી જશે તો અમારે વાવવું શું સાહેબ? અમે અહીંયા ધક્કા ખાઈને રોજ ઉઠીને અમારું હજી વાવવાનું ટાણું થઈ ગયું છે સાહેબ. ખેડૂતની કાંઈક મજબૂરી સમજે કે હમણાં વરસાદ આવી જશે તો ખેડૂત કરે શું? એટલે અમે સરકારને રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી ખાતર આપે. ધારાસભ્ય એકસો પાંચ છે સાહેબ, ખેડૂતના દીકરા છે. અમે કહી છીએ કે સાહેબ ખાતર આપો, ખાતર વિના કંઈ થવાનું નથી. જો સરકારને એમ હોય ખાતર આતર નહીં આપી તો હાલશે નહીં હાલે સાહેબ, DAP ખાતર વિના ન હાલે.
મોરબી જિલ્લામાં ખાતરની અછત છે એવું નથી, પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં DAP ખાતરની અછત છે. DAP ખાતર એક પાયાનું ખાતર હોય, અત્યારે ખેડૂતની જરૂરિયાત આ મહિના પૂરતી જ હોય છે. પરંતુ ડીએપીની જે આંતરરાષ્ટ્રીય બજાર છે એ અતિ વધી ગઈ છે. DAP આપણા ભારતની અંદર DAP એંસી ટકા આયાત કરવું પડે છે, એટલે આંતરરાષ્ટ્રીય બજાર વધારવાના કારણે DAP ખાતર કોઈ કંપની મગાવતી નથી, એના કારણે આ અછત ઊભી થઈ છે. તો મારે આપના માધ્યમ દ્વારા સરકારને રજૂઆત કરું છું કે કોઈ પણ વ્યવસ્થા કરે, DAP ખાતર આ મહિનામાં આવવું જ જોઈએ, તો જ ખેડૂતોને ટાઈમે ખાતર મળી શકે.
DAP અમે અઠવાડિયા પહેલાં વેચ્યું હતું, આવ્યું હતું અને હજી લખાવેલું છે, પણ એલોકેશન પ્રમાણે આવશે સરકાર.